બિહાર વિધાનસભાની ચૂંટણીના પરિણામો આજે આવ્યા ત્યારે બિહારની જનતા જનાર્દને જે આશીર્વાદ, જે ઉત્સાહ, જે ઉમંગ અને જે વિશ્વાસ સંપાદિત કર્યો છે રાષ્ટ્રીય નેતૃત્વ એવા આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ ઉપર, માનનીય ગૃહપ્રધાન શ્રી અમિત શાહ સાહેબ ઉપર તેમજ એનડીએના સંયુક્ત ઉપક્રમે આજે એક ઐતિહાસિક જીત મળેલી છે બિહારને, ત્યારે મારે તમામ ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા પ્રતિનિધિને, પ્રત્યાશીઓને કે જેઓ ખૂબ સરસ ભવ્યાતિ ભવ્ય વિજય સાથે બિહારના રાજકારણમાં વિકાસની રાજનીતિથી અત્યારે જીત મેળવી રહ્યા છે, તેમને હું ખૂબ હૃદયપૂર્વકની શુભકામનાઓ આપું છું. અને સાથે સાથે ભારતીય જનતા પાર્ટીના સનિષ્ઠ કાર્યકર્તાઓને પણ વંદન સાથે ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે એમના અથાગ પ્રયત્ન, પરિશ્રમના કારણે આજે જે ઐતિહાસિક જીત ઇન્ડિયાના માધ્યમથી બિહારે અંકિત કરી છે, ત્યારે ખૂબ હૃદયપૂર્વકની શુભકામનાઓ. અને એના ઉપક્રમે આજે જામનગર મહાનગરમાં મારા કાર્યાલય અંતર્ગત આજે ખૂબ સરસ બહોળી માત્રામાં કાર્યકર્તાઓની હાજરીમાં અહીં એક ઉજવણીના ભાગરૂપે અમે ફટાકડા ફોડી અને બિહારની જીતને સુનિશ્ચિત વધાવી અને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવીએ છીએ.
હમણાં જ તાજેતરમાં બિહાર વિધાનસભાની ચૂંટણી થઈ અને આજે એના પરિણામો અને રૂઝાનો આવી રહ્યા છે. તે સંદર્ભે આજે ભારતીય જનતા પાર્ટી અને એનડીએ જેડીયુ સાથે મળી એનડીએની આજે 207 સીટ સાથે રૂઝાનમાં આગળ ચાલી રહી છે. કોંગ્રેસ અને આરજેડીના સુપડા સાફ થઈ રહ્યા છે કે આપણા પ્રધાનમંત્રીશ્રીએ જે વિકાસની રાજનીતિથી આગળ વધી રહ્યા છે તેની બિહારની જનતાએ જડબાતોડ જવાબ વિરોધ પક્ષને આપેલો છે. આપણા પ્રધાનમંત્રીશ્રીની કલ્પના છે કે છેવાડાના માનવી સુધી વિકાસ પહોંચવો જોઈએ. એ સાબિત કરે છે કે બિહારની અંદર આજ 20 વર્ષથી આ વધુથી ભારતીય જનતા પાર્ટી અને એનડીએ નું શાસન છે અને આજે ફરી 5 વર્ષ માટે એનડીએ ના શાસન ઉપર બિહારની જનતાએ જે ભરોસો મૂક્યો છે તેના માટે પ્રધાનમંત્રી શ્રી અને એનડીએ ની તમામ ટીમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આ ચૂંટણીની અંદર આપણા રાજ્યના દેશના ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ, માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ, આપણા રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી અને ત્યાં ચૂંટણીના સહ ઇન્ચાર્જ તરીકે આપણા ગુજરાતના પૂર્વ અધ્યક્ષ CR Patil સાહેબ બધાએ જહેમત ઉઠાવી અને એનડીએ ને 207 સીટ આજે રૂઝાન સાથે આગળ આવી રહી છે. તેના માટે ફરીથી ભારતીય જનતા પાર્ટી અને બિહારની જનતાને ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે પ્રધાનમંત્રી ઉપર આવડો મોટો ભરોસો મૂકી અને આજે ફરીથી બિહારમાં એનડીએ નું શાસન આપવા માટે ખૂબ ખૂબ અભિનંદન. આજે મારી વિધાનસભા વાઇઝ વિધાનસભાએ દરેક કાર્યકરો, મેયરશ્રી હોય, શહેર ભાજપના અધ્યક્ષ હોય, ડેપ્યુટી મેયર હોય, મહામંત્રી હોય, કોર્પોરેટરો, કાર્યકરો સાથે મળી અને બિહારની જીત થઈ એના સંદર્ભે આજે ફટાકડા ફોડી, આતશબાજી કરી અને એને શુભેચ્છાઓ પાઠવી.